બેટરીનું ઓલું કાઢ્યું જો, ચુનરી ટાઈટ થઈ છે.
તો એ પેશાબ કરવા ગયો, પાછો પેશાબ કરવા ગયો,
ખોટી ચોદીનો આવી
નખરા કરે.
જો ભાઈ.
પાના પર કપાટ વાગ્યો હોય ને એમનું ન ખુલે.
હમ.
લે ભાઈ, તો
હા,
મોઢું દેખાઈ ગયું એનું તો. હવે એની રિક્ષા હમણાં પાછી રિવર્સ કરી, પાછળની નંબર પ્લેટનો ફોટો લઈ લેવાનો, ખબર પડે કઈ નંબર પ્લેટ. લુસિયન બીજો નંબર પ્લેટ નાખે, આ નંબર પ્લેટની રિક્ષા ત્યાંથી કાઢી. મને તો ભૈયા જેવો લાગે.
ભાઈ નથી લોધો હે, લોધો હે.
લો તો
લાગે જોઈ ગયો લાગે આમાં બેટરી એમ.
નહીં, આમથી આમ નીકળો ને તે રિક્ષા પડીને જોઈ ગયો, પછી પાછો આમથી પાછો આવ્યો એ.
હમ
એટલે ફોર સ્ટોક હોય એટલે એને ખબર જ હોય કે બેટરી વાળી જ હોય. ટુ સ્ટોક હોય ને તો બેટરી ન હોય, ફોર સ્ટોક સેલ્ફ વાળી હોય ને એટલે એને ખબર જ હોય કે બેટરી વાળી જ હોય.
હમ.
જો પાનું લઈ લે.
આપણી વસ્તુ આપણે વસ્તુની પૂજા બંધન કરવાની. આને ઊભો રાખીને ટાટિયા ભાંગી નહીં ખાવા.
તો કોકના હાથ પગ ભાંગી જાય ને હવાના પોરમાં. હવે આને ભાડા કરવા ધંધો કરવો મારે અઘરો.
ના ના,
સીધે સીધો બે હજાર પચીસોની બેટરી પેલા લેવા નીકળવાની ને.
કાંઈ ન હોય, પાટલું કાઢીને મને દીવાલ હરગાવે, મસાલા હરગાવી નખાય.
જો સીટ ઉપર ગઈ.
તો આ પ્રોબ્લેમ થઈ ગઈ, પણ તમારે ઓલી રિક્ષાના નંબર લેવાની જરૂર હતી.
એ હમણાં આમથી આવે ને એ જોવું હોય.
એ આમથી આવે છે ને એટલે અહીં ધીમી પાડે છે ને તે સ્ટોપ કરી અને એનો ગાડી નંબર લઈ લેવાનો, ઝૂમ કરીને હું આવી જાય. અત્યારે નહીં, આમથી આવે ને પછી બેન હેઠી
ગાડી નંબર આવે હમણાં આરટીઓમાં નંબર એ બધું લોકેશન કાઢી લે.
એના બાપની નામની ન હોય ને રિક્ષા, બધી ભૂતિયા રિક્ષા હાલતી હોય.
હમ.
ભૂતી હાલતી હોય ગાડી.
નામે ચડાવવા થાય અઢારથી ઓગણીસ હજાર રૂપિયા. લોકોની તાકાત છે હજાર રૂપિયાની બેટરી ચોરતા હોય નહીં અઢાર હજાર નાખે.
ના,
પણ જેની રિક્ષા કે ખબર તો પડી જાય ને રિક્ષા,
હાંકતા ન હોય એમને એમ લઈ લીધી હોય વીસ ત્રીસ હજાર દઈને, તમે સમજો.
એટલે એ રિક્ષાવાળા પકડાય ને કે આ રિક્ષા કોના નામની? વિશાલભાઈની. વિશાલભાઈ તમે કોને આપી? મુકેશભાઈની. મુકેશ
એ આ પાટે જ હાલે, રાઈત જ રખડતા હોય આ બધા.
દીના નો દેખાય, આ દીના ગાડી જ નો દેખાય, રાઈતે દેખાય.
અહીંથી કે અરે અમારે પેટ્રોલ કાઢી જતા એ નો હાથમાં એ ફુવાટ મરી ગયા. અહીં નીકળ્યો આપણે પાર્કિંગ અંદર ના અંદર તો બીજા સોર આવ્યા તો એની માથે ડાયરી થઈ બીજું શું?
હે ના
અહીંનું તમારું જ છે.
બીજું કોણ હોય?
સાઈ, તું એક કામ કર ને,
હા ભાઈ, હા બોલ,
બોલે મારે આવું જ જો. રામનગરના છોકરા મૂકવા જવાના ખાલી ચાર છે.
કેટલા વાગે જવાનું?
હમણાં છૂટશે. કેટલા વાગ્યા જોજી?
પોણા બારમાં પાંચ ઓછી છે.
જાય હમણાં ઉભો રહે.
હા, હો ગયા. તેરા કર દે.
મોઢું જોઈ લ્યો ખોટું આમ
ટાઢી નો ને અટાણે પકડે દે બોલ.
એમ ટાઈટ હોય ને બેટરીના વાયર,
હા,
બેટરીના વાયર જો ઠપકારીને કાઢવા પડે, કાપવા પડે. કાં જો કાઢી,
એક એક કાઢી થેલામાં નાખી.
જો ખેંચે, જો વાયર ખેંચે, જો જો આખી ખેંચે, જોઈ, જો જો
નથી નીકળતા.
જો વાયર ટાઈટ છે ને, જો ખેંચે, જો.
રિક્ષા કી હું અહીંયા આખી રિક્ષાની જે હાલત કરી જો એની જતનારો હે.
હા,
હું એ જ જોઉં, વિચાર કરું મારે બીજા વાયર કેટલા ગયા છે તો ખેંચી ખેંચી જોવા જો મારે.
ના વાયરિંગની માં ઠોકી નાખે, ઝટકા મારે, ખુલતી નથી ને.
હમ
બેટરી તો ખુલી ગઈ પણ સોકેટ ઢીલું નથી થતું.
જો ખેંચે, જો પગમાંથી ભરાય.
કાઢવી છે ને ગાંડી ફાટે છે.
એમ તો ફાટે જ ખરી ને. એને કેમેરો નો દેખાણો અહીંયા
હા,
કે અમારા મમરા ભરાઈ ગયા.
અને આ આ આ મને મને એવું લાગે ટી શર્ટ ઉપરથી મને એવું લાગે હવાના પોરમાં આપણે અહીંયા આવ્યો હતો. તો સાડા નવ પછીનું આજે સવારનું જો સાડા નવ પછીનું
હવે ગઈ જો. અત્યારે કોણ આવ્યું તું?
એક મિનિટ હવે ભર્યો. હવે હવે
આજ રિક્ષા વાળો લગભગ આવ્યો હતો. લગભગ ગયા ફટાફટ કાઢી લીધી ને બેટરી.
ગાડી રિક્ષા મૂકી દીધી. હમ, હવે ગયા ભાઈ.